નમસ્કાર મિત્રો, હું છું યાજ્ઞિક પટેલ. મિત્રો, આજે આપણે ખાસ કરીને વાત કરવાના છીએ કે ઘઉંના પાકમાં પ્રથમ પિયત જે છે એ કયા સમયે આપવું જોઈએ અને એની સાથે પ્રથમ વખત જે આપણે ખાતરનો ડોઝ ઉપયોગ કરીએ છીએ તો એ કયા પ્રકારના પોષક તત્વોવાળા ખાતરનો આપણે ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને વધુમાં વધુ ઉત્પાદન જે છે આપણે મેળવી શકીએ. કારણ કે ઘઉંના ઉત્પાદન માટે પ્રથમ પિયત અને જે પ્રથમ વખતે આપણે ખાતરનો ઉપયોગ કરે છે એ ખૂબ જ મહત્વનો છે. જો એ યોગ્ય સમયે કરવામાં આવે તો મિત્રો ઘઉંનું ઉત્પાદન જે છે મેક્સિમમ મળી શકે, કારણ કે એ ખાતરના ઉપયોગથી અને પિયતથી ઘઉંમાં વધુમાં વધુ ફૂટાવ થવાની સંભાવના ખૂબ જ વધારે રહેતી હોય છે અને જે ગ્રીન હરી જોવા મળતી હોય છે, વૃદ્ધિ વિકાસ જોવા મળતો હોય છે, એ જો યોગ્ય સમયે આ ખાતર જે છે નાખવામાં આવે અને યોગ્ય ખાતર જે છે તેમજ યોગ્ય સમયે પિયત આપવામાં આવે તો ઘઉંનું ઉત્પાદન જે છે તમને મેક્સિમમ વધુમાં વધુ મળી શકે એમ છે. તો મિત્રો, આજના વિડીયોમાં ખાસ આપણે માહિતી મેળવવાના છીએ કે પ્રથમ પિયત અને ખાતરનો જે આપણે ઉપયોગ કરીએ છીએ કયા ખાતરો લેવા જોઈએ, એવા ત્રણ ખાતરો જે છે મુખ્ય તમારે લેવાના છે, એની પણ આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, વિડીયો છે તમારા માટે ખૂબ જ મહત્વનો છે. હવે મિત્રો, ઘઉંમાં માત્ર અંધાધૂંધ પાણી છે, અંધાધૂંધ ખાતર છે, માત્ર એટલો ઉપયોગ ગમે તે સમયે ઉપયોગ કરીને તમને ઉત્પાદન નથી મળવાનું. કારણ કે ઘણા બધા ખેડૂત મિત્ર કહેતા હોય છે કે ઘઉંનું વાવેતર કર્યું છે તો આપણે ખાલી એમાં પાણી જ વાળવાનું છે, બીજો કોઈ ઉપાય નથી કરવાનો, તોય પણ ઉત્પાદન ઘઉંનું મળી રહેશે. તો મિત્રો, ખાલી ગમે ત્યારે પિયત આપીને ઉત્પાદન નથી મળી જવાનું, તમારે યોગ્ય સમયે ખાતરનો પણ ઉપયોગ કરવો પડશે. કારણ કે ઘઉંમાં આપણે અન્ય કોઈ સ્પ્રે નથી કરતા, ઉત્પાદન જે છે એ ખાતર અને પિયત દ્વારા જ લેવાનું રહેતું હોય છે. તો મિત્રો, એ યોગ્ય સમયે આપવામાં આવે તો ઘઉંનું ઉત્પાદન જે છે ખૂબ જ વધુમાં વધુ તમને મળી શકે એમ છે. હવે મિત્રો, પિયત પ્રથમ ક્યારે આપવું જોઈએ એની વાત કરીએ તો ઘઉંના પાકમાં જ્યારે વાવેતર કર્યા બાદ જે 21થી 26 દિવસનો સમયગાળો છે એને સીઆરઆઈ સમયગાળો અથવા તો સીઆરઆઈ સ્ટેજ કહેવામાં આવતું હોય છે, એટલે કે ક્રાઉન રૂટ ઇનિશિએશન સમયગાળો. આ સમયગાળા દરમિયાન મિત્રો, ઘઉંનું જે તમે છોડ છે એ છોડનું થડ પાસેથી મુંગટ જેવો આકાર હોય છે અને ત્યાંથી નવા મૂળ જે છે, મુખ્ય મૂળ જે છે એનો ફૂટાવ થતો હોય છે. તો એ ફૂટ માટે પિયત અને પોષક તત્વો જે છે એ સમયે ખૂબ જ વધુમાં વધુ માત્રામાં જરૂરિયાત પડતી હોય છે. તો એ સમયગાળા દરમિયાન તમારે પિયતની ખાસ જરૂર રહેતી હોય છે અને એ સમયગાળા દરમિયાન પોષક તત્વોયુક્ત ખાતરો જે છે નાખવાના રહેતા હોય છે, જેથી કરીને ઘઉંનો જે છે છોડ છે એનો વધુમાં વધુ ફૂટ છે, વધુમાં વધુ મૂળનો વિકાસ છે. જો મૂળનો વિકાસ જ વધારે હશે તો જ વધુમાં વધુ ફૂટ થઈ શકશે અને તો જ ઉત્પાદન વધારે જોવા મળશે. મિત્રો, ઘઉંનો એક દાણો હોય એમાં ફૂટ ઓછી હોય અને ફૂટ વધારે હોય તો ઉત્પાદનમાં ઘણો બધો ફેર પડતો હોય છે. એટલે આપણા ઘઉંના પાકનું વાવેતર કર્યું હોય તેમાં બને ત્યાં સુધી વધુમાં વધુ ફૂટ થશે તો જ ઘઉંનું ઉત્પાદન છે વધુમાં વધુ થઈ શકવાનું છે અથવા તો એ ઉત્પાદનમાં વધુમાં વધુ વધારો થઈ શકવાનો છે.
તો મિત્રો, આ સમયગાળો 21થી 26 દિવસનો હોય છે ઘઉં ઉગી ગયા બાદ. તો આ સમયગાળા દરમિયાન ખાસ કરીને એ પિયતની ખૂબ જ જરૂરિયાત પડતી હોય છે અને આ સમયગાળા દરમિયાન જે છે આખા ઘઉંના પાકનું ઉત્પાદન ડિપેન્ડ કરતું હોય છે, જો આ સમયગાળા દરમિયાન તમે પિયત આપતા હોય છે. કારણ કે તમે ક્યાંક ને ક્યાંક સાંભળ્યું છે કે પ્રથમ પિયત અને પ્રથમ ખાતર યોગ્ય સમયે આપવામાં આવે તો ઘઉં માટે જીવનદાયી સાબિત થતું હોય છે અને ઉત્પાદન જે છે મેક્સિમમ મળતું હોય છે. હવે મિત્રો, આ પ્રથમ પિયત સાથે મુખ્ય 3 ખાતરો નાખવાના છે એની વાત કરીએ તો મિત્રો, ઘઉંના સારામાં સારા વૃદ્ધિ, વિકાસ અને ગ્રીન હેવી માટે આપણે નાઇટ્રોજન જે છે, યુરિયા જે છે એનો ઉપયોગ કરવાનો રહેતો હોય છે. એટલે કે મિત્રો, યુરિયા જે છે તમારે વીઘે 13થી 15 કિલો જેટલું લેવાનું છે અને ઘઉંનો જથ્થાદાર વિકાસ થાય, જથ્થાદાર ફૂટ થાય અને જે ફૂટ થાય છે એ ખૂબ જ વધુમાં વધુ થઈ શકે. કારણ કે જે તમને આગળ કીધું એ પ્રમાણે ઘઉંના થડ પાસે જે ક્રાઉન જેવો આકાર હોય છે ત્યાંથી મુખ્ય મૂળ જે છે ફૂટવાની શરૂઆત આ સમયગાળા દરમિયાન થતી હોય છે. અને ઘઉંની પોષણ ક્ષમતા જે છે, જમીનમાં રહેલા સૂક્ષ્મ પોષક તત્વો છે, પાણી ખેંચવાની ક્ષમતા જે છે આ મૂળ દ્વારા જ જળવાઈ રહેલી હોય છે. આ મૂળ દ્વારા જ વધુમાં વધુ પોષણ જે છે મેળવાતું હોય છે અને પાણી જે છે આ વધુમાં વધુ આ મૂળ દ્વારા ગ્રહણ થતું હોય છે. તો આ મૂળના વિકાસ માટે આપણે હ્યુમિક એસિડ જે છે લેવાનું રહેતું હોય છે. કોઈ પણ સારી કંપનીનો હ્યુમિક, કંપનીની ભલામણ મુજબ તમારે યુરિયા સાથે લેવાનું છે, જેથી કરીને ફૂટ થાય છે, વધુમાં વધુ ફૂટ છે જે આ મૂળ દ્વારા થઈ શકશે. કારણ કે મૂળનો વિકાસ જો વધારે હશે તો જ ને તો જ છોડનો વિકાસ અને જે ફૂટ થાય છે એ વધુમાં વધુ જોવા મળશે. અને એની સાથે મિત્રો તમારે ઝીંક સલ્ફેટ લેવાનું છે કે જે 33% આવતું હોય છે, એ તમારે વીઘે 4 કિલો જેટલું લેવાનું છે. તો એની અંદર ઝીંક પણ આવી જતું હોય છે અને સલ્ફર પણ આવી જતું હોય છે. કારણ કે ઘઉંમાં સૂર્યપ્રકાશની હાજરી શિયાળા દરમિયાન ખૂબ જ ઓછી રહેતી હોય છે, તેમજ આપણે પાયામાં ફોસ્ફરસ યુક્ત ખાતરો ખૂબ વધારે આપેલા હોય છે, જેના કારણે પણ પાકમાં ઘણી વખત ઝીંકની ખામી જોવા મળતી હોય છે. એટલે તો આ ઝીંક સલ્ફર દ્વારા ઝીંક અને સલ્ફર બંનેની ખામી જે છે પૂરી થઈ જતી હોય છે. હવે તમે જાણો છો મિત્રો, ઘઉંના પાકમાં ઝીંક અને સલ્ફર કેટલું મહત્વનું હોય છે, જે ઘઉંના ઓવરઓલ વિકાસ માટે તેમજ ઘઉંમાં ગ્રીન હરી છે. ઘણી વખત ઘઉંમાં મોટા ભાગે ઝીંક અથવા સલ્ફર દ્વારા પીળાશ જોવા મળતી હોય છે. આ ખાતરોની જે ઉણપ હોય છે જેના કારણે ઘઉંમાં પીળાશ જોવા મળતી હોય છે, તો એ પણ આ ખાતર દ્વારા પૂરી થતી હોય છે. અને આ ખાતરોનો ઉપયોગ જે છે તમને અંત સુધી થવાનો છે, કારણ કે દાણાનો જે વજન છે તેમજ દાણાની જે શાઇનિંગ છે એ પણ આ ખાતર દ્વારા જળવાઈ રહેતી હોય છે. તો મિત્રો, પ્રથમ પિયત તમારે 21થી 26 દિવસના સમયગાળા દરમિયાન કે જે શિયાળે સમયગાળો છે એ સમયગાળા દરમિયાન આપવું ખૂબ જ જરૂરી છે. અને એની સાથે આ ખાતરો જે છે અગાઉ તમારે ઉપયોગ કરી લેવાના છે અને ત્યારબાદ પિયત આપવાનું છે. જો આ બે વસ્તુ તમે યોગ્ય સમય કરેલી છે, પિયત અને ખાતર, તો તમારા ઘઉંનું ઉત્પાદન જે છે તમે મેક્સિમમ મેળવી શકશો. તો ફરી જ મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. આભાર.